બનાસકાંઠા જિલ્લામાં ડ્રિંક ડ્રાઈવ સહિત ટ્રાફિકના નિયમોનો ભંગ કરી અકસ્માત સર્જનાર વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા તવાઈ હાથ ધરાઈ છે. છેલ્લા એક વર્ષમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા અને અકસ્માત સર્જનારા એકસો પચાસ ચાલકોના આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. બનાસકાંઠા જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત ટ્રાફિકના નિયમોને અવગણીને ડ્રાઇવિંગ કરવાના બનાવો વધતા જઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહન ચાલકો સામે કડક વલણ દાખવી આરટીઓએ છેલ્લા એક વર્ષમાં એકસો પચાસ જેટલા ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અન્ય બેદરકારીને લઈ આરટીઓ અધિકારીએ લાયસન્સ સસ્પેન્ડ કરી દેતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો છે.
આરટીઓ કચેરી પાલનપુર દ્વારા છેલ્લા એક વર્ષમાં એકસો પચાસ જેટલા લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે, જેમાં મુખ્યત્વે દારૂ પીને વાહન ચલાવતા હોય, ગંભીર પ્રકારના અકસ્માત કરેલા હોય અથવા કોઈ ગંભીર રીતે વાહન ચલાવીને કોઈને ઈજા પહોંચાડેલી હોય તો તેવા કિસ્સામાં તેમના લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવે છે. તથા આરટીઓ બનાસકાંઠા તરીકે હું વાહન ચાલકો તથા બનાસકાંઠાની જનતાને અપીલ કરું છું કે આવા કોઈપણ પ્રકારને આપણે કોઈને ભયજનક થાય એ પ્રમાણે વાહન ના ચલાવીએ અને આપણે આપણી સલામતી રાખીએ તથા અન્યની પણ સલામતી રહે એ પ્રમાણે આપણું વાહન ચલાવીએ.
બનાસકાંઠા જિલ્લામાં વાહન ચલાવવા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની શરતે આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ ફાળવાતા હોય છે, પરંતુ ડ્રાઇવિંગ લાયસન્સ મળ્યા બાદ અનેક વાહન ચાલકો આ ડ્રાઇવિંગ લાયસન્સનો દુરુપયોગ કરી વાહન ચલાવવાના નિયમોના ધજિયા ઉડાવતા હોવાના બનાવો સમયાંતરે જોવા મળી રહ્યા છે. ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા આરટીઓએ સલાહ આપી છે.